ઘન અને ઘનમૂળ સામાન્ય જાણકારી. એક્સ, એક્સનો ઘન, ઉદાહરણ પાંચનો ઘન એકસો પચીસ, પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ. એક્સનો ઘનમૂળ, ઉદાહરણ એકસો પચીસનું ઘનમૂળ પાંચ. આવી જ રીતે આઠનો ઘન પાંચસો બાર, આઠનું ઘનમૂળ બે. યાદ રાખો, એકનો ઘન એક, બેનો ઘન આઠ, ત્રણનો ઘન સત્યાવીસ, ચારનો ઘન ચોસઠ, પાંચનો ઘન એકસો પચીસ, છનો ઘન બસો બાર, સાતનો ઘન ત્રણસો તેતાલીસ, આઠનો ઘન પાંચસો બાર, નવનો ઘન સાતસો ઓગણત્રીસ, દસનો ઘન એક હજાર, અગિયારનો ઘન તેર એકત્રીસ, બારનો ઘન સત્તર અઠ્યાવીસ, તેરનો ઘન એકવીસ સત્તાણું, ચૌદનો ઘન સત્યાવીસ ચુમ્માલીસ, પંદરનો ઘન તેત્રીસ પંચોતેર. બે અંકની સંખ્યાનો ઘન, ચોવીસનો ઘન, જ્યાં ભાગ પાડીશું ચોવીસનો વર્ગ ગુણ્યા ચોવીસ. અહીંયા ચોવીસના વર્ગ માટે અગાઉના પ્રકરણ મુજબ શોર્ટકટનો ઉપયોગ કરીશું, જેથી પાંચસો છોતેર ગુણ્યા ચોવીસ, જવાબ મળશે તેર આઠસો ચોવીસ. એ જ રીતે બત્રીસનો ઘન, તો બત્રીસનો વર્ગ ગુણ્યા બત્રીસ, બત્રીસનો વર્ગ એક હજાર ચોવીસ ગુણ્યા બત્રીસ, જે તમને આવડે છે બત્રીસ સાતસો અડસઠ. પ્રેક્ટિસ માટે આ જોઈ શકો છો. એકમનો અંક શૂન્ય હોય ત્યારે વીસનો ઘન, બેનો ઘન આઠ અને શૂન્ય ઘનમાં ત્રણ ગણા થાય, જેથી ત્રણ શૂન્ય. ચાલીસનો ઘન, ચારનો ઘન ચોસઠ, શૂન્ય ત્રણ ગણા. સિત્તેરનો ઘન, સાતનો ઘન ત્રણસો તેતાલીસ, શૂન્ય ત્રણ ગણા. દશાંશ ચિહ્નવાળી સંખ્યા હોય ત્યારે બે પોઈન્ટ ચારનો ઘન, તો અહીંયા ચોવીસનો ઘન, દશાંશ ચિહ્ન જમણી બાજુ એક સંખ્યા જે યાદ રાખીશું અને અગાઉ પ્રમાણે ચોવીસનો વર્ગ ગુણ્યા ચોવીસ, પાંચસો છોતેર ગુણ્યા ચોવીસ, જેથી તેર આઠસો ચોવીસ. અહીંયા દશાંશ ચિહ્ન જમણી બાજુ સંખ્યા ત્રણ ગણી સંખ્યા પછી એકમની બાજુથી દશાંશ ચિહ્ન મૂકવું, જેથી એકમની સાઈડથી ત્રણ ડિજિટ ગણતા તેર પોઈન્ટ આઠસો ચોવીસ. જે પ્રકારે શૂન્ય ત્રણ ગણા, તે જ પ્રકારે દશાંશ ચિહ્ન પણ ત્રણ ગણા થશે. ત્રણ પોઈન્ટ બેનો ઘન, જેથી બત્રીસનો ઘન, એક દશાંશ ચિહ્ન યાદ રાખીશું, બત્રીસનો વર્ગ ગુણ્યા બત્રીસ, એક હજાર ચોવીસ ગુણ્યા બત્રીસ, બત્રીસ સાતસો અડસઠ. અહીંયા દશાંશ ચિહ્ન પછી એક સંખ્યા, જેથી ત્રણ સંખ્યા પછી દશાંશ ચિહ્ન મૂકીશું, બત્રીસ પોઈન્ટ સાતસો અડસઠ. તે જ રીતે ચાર પોઈન્ટ પાંચનો ઘન, એક દશાંશ ચિહ્ન યાદ રાખીશું. પિસ્તાલીસનો ઘન, પિસ્તાલીસનો વર્ગ ગુણ્યા પિસ્તાલીસ. પિસ્તાલીસના વર્ગ માટે અગાઉના ચેપ્ટર મુજબ શોર્ટકટ કીનો ઉપયોગ કરી શકો છો. વીસ પચીસ ગુણ્યા પિસ્તાલીસ, જેથી એકાણું એક પચીસ. દશાંશ ચિહ્ન પછી એક તો ત્રણ ગણા એટલે કે ત્રણ ડિજિટ પછી પોઈન્ટ મૂકીશું. એકાણું પોઈન્ટ એકસો પચીસ. ઘનમૂળ શોધવા સાદી રીત. નોંધ: બે, ત્રણ, પાંચ, સાત, અગિયાર ડેશ ડેશ જેવી અવિભાજ્ય સંખ્યા વડે ભાગ ચલાવવો. જ્યાં અઠ્ઠાવન બત્રીસનું ઘનમૂળ શોધો, જેને લસાની જેમ ભાગ પાડીશું, જેથી આ પ્રકારે ભાગ પડશે. અને અહીંયા ત્રણ ત્રણની જોડ બનાવીશું અને ત્રણ જોડમાંથી એક અવયવને કોમન લઈશું અને તે કોમન અવયવનો ગુણાકાર આપણું ઘનમૂળ ગણાશે, જેથી અઢાર એ આપણું ઘનમૂળ છે. આ જ રીતે એકસો પંચોતેર સોળનું ઘનમૂળ શોધો તો લસાની જેમ અવયવ પાડીશું. અવયવ પાડ્યા પછી એક અવયવને કોમન કાઢીશું, જેથી તેર ગુણ્યા બે એટલે કે છવ્વીસ એ ઘનમૂળ ગણાશે. ત્યાર પછી અડસઠ નવ એકવીસનું ઘનમૂળ શોધો. આ પ્રકારના દાખલા માટે શોર્ટકટનો ઉપયોગ કરીશું, કારણ કે બે, પાંચ, સાત, અગિયાર અને તેર જેવી સંખ્યા વડે ભાગ ચાલતો નથી. તે માટે ઘનમૂળ શોધવા માટે શોર્ટકટ, જ્યાં અઠ્ઠાવન બત્રીસનું ઘનમૂળ. સ્ટેપ વન, એકમના સ્થાને જે સંખ્યા છે તે સંખ્યાનું ઘનમૂળ કરતા એકમનો અંક નક્કી કરવો. નોંધ: બે નું ઘનમૂળ આઠ, આઠનું ઘનમૂળ બે, ત્રણનું ઘનમૂળ સાત, સાતનું ઘનમૂળ ત્રણ. એક, ચાર, પાંચ, છ અને નવમાં કોઈ ફેરફાર નહીં, જેથી એકમના સ્થાને બે તો ઘનમૂળ તરીકે આઠ ગણીશું. બીજું સ્ટેપ, રકમમાં એકમના સ્થાનેથી ત્રણ અંકો દૂર કરી બાકીની સંખ્યા કાઢો, તો ત્રણ અંકો દૂર કરતા પાંચ બાકી રહેશે. ત્રીજું સ્ટેપ, બીજા સ્ટેપમાં મળેલ જવાબ એ કઈ બે સંખ્યાના ઘનની વચ્ચે હોય તે નક્કી કરો, જેમાંથી નાની સંખ્યા જવાબ ગણવો. પાંચ એ ક્યાં હોઈ શકે? તો એકનો ઘન, બેનો ઘન, ત્રણનો ઘન, આ પ્રકારે જોતા એક અને બેની વચ્ચે હોય તો નાની સંખ્યા એક ને જવાબ ગણીશું. સ્ટેપ ચાર, ત્રીજું સ્ટેપ અને તેની બાજુમાં જમણી બાજુ પહેલા સ્ટેપનો જવાબ મૂકીશું, જેથી અઢાર એ જવાબ ગણાશે સંખ્યાનું ઘનમૂળ. તે રીતે અડસઠ નવ એકવીસનું ઘનમૂળ. સ્ટેપ વન, એકમનો અંક નું ઘનમૂળ કરતા જવાબ, તો એક માટે એક જ જવાબ ગણાશે. બીજું સ્ટેપ, ત્રણ અંકો દૂર કરી બાકીની સંખ્યા એટલે કે અડસઠ કહેવાય. ત્રીજું સ્ટેપ, અડસઠ એ કયા ક્રમિક ઘનની વચ્ચે હોય? જે નાનો જવાબ ગણીશું તો ચારનો ઘન ચોસઠ, પાંચનો ઘન એકસો પચીસ, તો બેની વચ્ચે ગણાય. નાનો જવાબ ચાર ગણીશું. અને ચોથું સ્ટેપ, ત્રીજું સ્ટેપ અને જમણી બાજુ પહેલું સ્ટેપ, તો એકતાલીસ એ ઘનમૂળ ગણાશે. આ પ્રકારે શોર્ટકટ કી અથવા તો સાદી રીત દ્વારા તમે પ્રેક્ટિસ કરી શકો છો. પૂર્ણ ઘન માટે નાનામાં નાની સંખ્યા ભાગવું અને ગુણવું. નોંધ, ભાગવું અને ગુણવું બંને માટે જવાબ અલગ આવશે, કારણ પૂર્ણ ઘનની વાત છે એટલા માટે. એક, સત્યાવીસોને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ ઘન બને? તો અહીંયા સત્યાવીસના લસાની જેમ અવયવ પાડીશું, જ્યાં દરેકના ગ્રુપ બનાવીશું. તો અહીંયા જોતા ખ્યાલ આવશે કે અમુકના ત્રણ ગ્રુપ છે, અમુકના ત્રણ ગ્રુપ થતા નથી. તો તે માટે જવાબ ભાગવા માટે અવયવમાં ત્રણની જોડ ન બનતી હોય તે તમામને દૂર કરીશું અને આ દૂર કરેલા અવયવોનો ગુણાકાર જવાબ ગણાશે, જેથી બે ગુણ્યા બે, પાંચ ગુણ્યા પાંચ, જવાબ સો. આ જ રીતે સત્યાવીસોને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ ઘન બને? તો તે માટે પણ આ જ પ્રકારે અવયવ પાડીશું અને બે અને ત્રણ જેટલા અવયવો હોય તે પ્રમાણે ગ્રુપ બનાવીશું. જવાબ ગુણવા માટે અવયવમાં ત્રણની જોડ ન બનતી હોય તે તમામને ત્રણની જોડ બનાવવા ખૂટતા અંકો આપીશું અને આ આપેલા અંકોનો ગુણાકાર જવાબ ગણાશે. તો અહીંયા બે અને પાંચ આપતા તેમની ત્રણની જોડ પૂર્ણ થાય, જેથી બે ગુણ્યા પાંચ જવાબ દસ ગણાશે. આ જ રીતે સાતસો ચાર ને નાનામાં નાની કઈ સંખ્યા વડે ભાગવાથી પૂર્ણ ઘન બને? તો સાતસો ચારના અવયવ પાડીશું, અવયવમાં દરેકની જોડ બનાવીશું અને જવાબ તરીકે જેની જોડ ન બનતી હોય તે સંખ્યાને દૂર કરીશું અને દૂર કરેલા અંકોનો ગુણાકાર જવાબ ગણાય. તો અહીંયા ફક્ત અગિયાર છે, તો અગિયાર જવાબ ગણાશે. નવ હજારને નાનામાં નાની કઈ સંખ્યા વડે ગુણવાથી પૂર્ણ ઘન બને? તો અહીંયા નવ હજારના અવયવ પાડીશું અને અવયવના ગ્રુપ બનાવીશું. જોતા ખ્યાલ આવશે કે જ્યાં ત્રણની જોડ બનાવવા ખૂટતા અંકો આપીશું, જેથી ત્રણ આપવા પડશે, જેથી ત્રણ આપણો જવાબ ગણાશે. સાદુરૂપ એકવીસનો વર્ગ ભાગ્યા ઘનમૂળમાં બાણું એકસઠ. તો અહીંયા એકવીસનો વર્ગ અને ઘનમૂળની શોર્ટકટ કી દ્વારા એકવીસ મેળવી શકાય અને ચારસો એકતાલીસ ભાગ્યા એકવીસ એટલે એકવીસ જવાબ.
ઘનમૂળમાં એ વત્તા પચીસ ઘનમૂળમાં બત્રીસ સાતસો અડસઠ. તો અહીંયા ઘનમૂળની શોર્ટકટ કી દ્વારા બત્રીસ મેળવી શકાશે. ત્યાર પછી એ સિવાયની સંખ્યાને બરાબરની પેલી સાઈડ લઈશું, જેથી બત્રીસ માઇનસ પચીસ. તો ઘનમૂળમાં એ બરાબર સાત અને ઘનમૂળ બરાબરની પેલી સાઈડ આવે તો થાય ઘન, જેથી એ બરાબર સાતનો ઘન અને એ બરાબર તેતાલીસ. ત્રીજું, વર્ગમૂળમાં ચોસઠ ઓછા ઘનમૂળમાં ચોસઠ બરાબર એનો વર્ગ. તો અહીંયા ચોસઠનું વર્ગમૂળ આઠ, ચોસઠનું ઘનમૂળ ચાર અને એનો વર્ગ, તો ચાર બરાબર એનો વર્ગ. વર્ગ સામેની સાઈડ આવતા વર્ગમૂળ બનશે, જેથી એ બરાબર બે. વર્ગમૂળમાં પાંચનો ઘન ઓછા ચોસઠનું વર્ગમૂળ વત્તા ચોસઠનું ઘનમૂળ, તો પાંચનો ઘન એટલે એકસો પચીસ ઓછા ચોસઠનું વર્ગમૂળ એટલે આઠ વત્તા ચોસઠનું ઘનમૂળ એટલે ચાર. પ્લસ માઇનસ કરતા એકસો એકવીસ અને એકવીસ એકવીસનું વર્ગમૂળ એટલે અગિયાર. વર્ગમૂળમાં આઠ અને કૌંસની બારે એક તૃતીયાંશ ઘાત. અહીંયા વર્ગમૂળને તમે એક દુત્યાંશ ઘાતમાં ફેરવી શકો છો. પછી ભાગ ઉડે તે માટે આઠને બેની ઘાતના સ્વરૂપમાં ફેરવીશું, જેથી બેની ત્રણ ઘાત, બેની ત્રણ ઘાત ગુણ્યા એક દુત્યાંશ ઘાત ગુણ્યા એક તૃતીયાંશ ઘાત, ત્રણ ત્રણ ઉડી જતા બેની એક દુત્યાંશ ઘાત, તો ફરીથી તેને વર્ગમૂળના સ્વરૂપમાં ફેરવીશું, જેથી જવાબ વર્ગમૂળ બે. કોઈ સંખ્યાનું સતત વર્ગમૂળ કરતા રહીએ તો આખરી સંખ્યા કઈ થાય? એક. ઘનમૂળમાં એક પૂર્ણાંક એ ભાગ્યા ત્રણસો તેતાલીસ બરાબર આઠ ભાગ્યા સાત. તો અહીંયા મિશ્ર સંખ્યાને સાદા સ્વરૂપમાં ફેરવીશું, જેથી ત્રણસો તેતાલીસ એકુ ત્રણસો તેતાલીસ વત્તા એ ભાગ્યા ત્રણસો તેતાલીસ. ત્યાર પછી ઘનમૂળ સામેની સાઈડ જાય તો ઘન થશે, જેથી આઠ ભાગ્યા સાતનો ઘન અને એ ઇન્ડિવિજ્યુઅલી ઘન લાગુ પડશે, જેથી પાંચસો બાર અને ત્રણસો તેતાલીસ. અહીંયા છેદ સરખા છે, જેથી ચોકડી ગુણાકાર ન કરતા અહીંયા પણ ઉડાડી શકાય, જેથી ત્રણસો તેતાલીસ વત્તા એ બરાબર પાંચસો બાર, જેથી એ એક સાઈડ લઈશું, પાંચસો બાર ઓછા ત્રણસો તેતાલીસ તો એ બરાબર એકસો ઓગણસિત્તેર. ઘનમૂળમાં ચાર પૂર્ણાંક બાર ભાગ્યા એકસો પચીસ વત્તા ઘનમૂળમાં સત્તર અઠ્યાવીસ બરાબર એ. અહીંયા મિશ્રને સાદા સ્વરૂપમાં ફેરવીશું, જેથી પાંચસો બાર ભાગ્યા પચીસ વત્તા ઘનમૂળ સત્તર અઠ્યાવીસ બરાબર એ. ઘનમૂળને શોર્ટકટ કીથી ફેરવીશું તો બાર અને પાંચસો બારનું ઘનમૂળ આઠ, એકસો પચીસનું પાંચ. અહીંયા પાંચ લસા લઈશું. લસા લઈને જ્યાં પાંચ હોય ત્યાં કંઈ ગુણાય નહીં, જેથી આઠ, અને જ્યાં લસા પાંચ નથી તે જગ્યાએ પૂરેપૂરા ગુણાશે, જેથી બાર પંચું સાઠ બરાબર એ. અડસઠ ભાગ્યા પાંચ બરાબર એ. ઉડતા નથી, જેથી મિશ્રમાં ફેરવી શકાય જો ફેરવવા હોય તો. તો તેર પૂર્ણાંક તેર પંચમાંશ બરાબર એ. તે જ રીતે વર્ગમૂળમાં પોઈન્ટ જીરો નવ વત્તા વર્ગમૂળમાં પોઈન્ટ એક્યાસી વત્તા વર્ગમૂળમાં એક પોઈન્ટ એકવીસ વત્તા વર્ગમૂળમાં પોઈન્ટ જીરો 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 ચાર. તો અહીંયા દશાંશ ચિહ્નને સાદા અપૂર્ણાંકમાં ફેરવીશું તો નવ ભાગ્યા સો, બે ડિજિટ, એક્યાસી ભાગ્યા સો, એકસો એકવીસ ભાગ્યા સો, ચાર ભાગ્યા દસ હજાર, કેમ કે ચાર ડિજિટ છે એટલા માટે. હવે તેમનું વર્ગમૂળ મળે છે તો નવનું ત્રણ, સોનું દસ, એક્યાસીનું નવ, એકસો એકવીસનું અગિયાર, ચારનું બે, દસ હજારનું સો. ફરીથી પાછા દશાંશમાં ફેરવીશું, પોઈન્ટ ત્રણ, પોઈન્ટ નવ, એક પોઈન્ટ એક, એક પોઈન્ટ જીરો બે, તો જવાબ મળશે બે પોઈન્ટ બત્રીસ. આ જ રીતે વર્ગમૂળમાં માઇનસ વર્ગમૂળ પંદર વત્તા ચારસો એકતાલીસ વત્તા વર્ગમૂળમાં ઓગણીસ ઓછા વર્ગમૂળમાં અઢાર ઓછા વર્ગમૂળમાં ચાર. તો અહીંયા રિવર્સમાં એક એક સ્ટેપ ફોલો કરીશું. વર્ગમૂળમાં ચાર એટલે બે થશે, અઢાર ઓછા બે એટલે સોળ અને સોળનું વર્ગમૂળ ચાર, તો ઓગણીસ ઓછા ચાર કરીશું. ઓગણીસ ઓછા ચાર એટલે વર્ગમૂળમાં પંદર. તો ખ્યાલ આવશે કે માઇનસ પંદર અને પ્લસ વર્ગમૂળમાં પંદર બંને સરખા સરખા છે, તો ઉડાડી દઈશું. ચારસો એકતાલીસનું વર્ગમૂળ જે તમને આવડે છે એકવીસ. ગણિતમાં ટુ the point શીખવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.